ચેહર ચેહર કરતા, ચેહર ચેહર કરતા જીવડું જાતું રહેશે, મારું જીવડું જાતું રહેશે એ ચેહર.
મારું બોર તો ચાલુ કરીને આવ્યો, પણ બાપા શિખર છે જ્યાં જવા દે. બે તો છૂટી ગઈ લાગે. બાપા પાવરો એ ભૂલી લાગે, પાવરો લઈને જવું તાન. જવા દે. ના રે બાપા, જવા દે. બાપા, ઓ બાપા,
બેટા,
તો હો
એ આયો પાવડો ભૂણ્યા, પાવડો લેતા આવજે.
એ લાયો, હું કરો તમે? પાવડો બાવડો ભૂલી ગયો હો.
હા બેટા, પાવડો લેતા, પોણી વાળીએ.
એ લાયો.
હા, એ ફટાફટ.
હારું, વરસાદે આવે ને આ તો જોજે, ખેતરમાં પોણી પોણી થઈ જવાનું. હા, જગ્યા બગડવાની છે લાગે. શું કહીશું આ પોણીનું તો? અરે, આ તો છોટ્યો આવે. હા, હું કરા પાવડો લઈ ઓય ઓય છોટ્યો ઓય.
બોલો કાકા.
શું કરી રહ્યો પાવડો લઈ?
કોઈ નહીં, મારા બાપુ પાવડો ભૂલી જતા યાર ખેતરમાં.
પાવડો હાલવા જશે બાબા?
ઓહો, પેકન હોમહી.
અચ્છા અચ્છા, અને ભણવા નહીં જતો?
હા, જવું.
ભણવા નહીં ને, ભણજે તાન બરોબર.
ઓહો, આ બે ત્રણ દાડા ખેતરનું કોમ હતું ને, તમે જ્યો નહીં.
બરોબર, તો ભણજે બાહો હરખો.
હા હા, કાલથી જવાનું જ છે આપણો.
હા, જાજે. અરે હા.
હા, રેડો, જા દે બાપા.
બેટા,
તો હો શિખર.
લે આકડ્યા બી આયો.
હારું બાપા, એ પાવડો બાવડો ભૂલી જાય, મારા હાલવા જવાનું. હારું, રોજ રોજ મને ગમતું જ નહીં તો ખેતરમાં આવું જ. આમ બેનાનું ગમતું જ નહીં. બાપા એક તો ભૂલી ભૂલી સહી.
એ સોટિયા, એ સોટિયા,
ઓ બાપા, યાર તો હંતે ગયો તમે તો.
લે ધોરકા બેઠો
હા, આયો. તમને ટોકા પાવડું યાર, હું તમને
ના તો તો મને આવી ગયો તો.
તો એને તમે પાવડો ભૂલી ના હતા. હું પેકમ બોર ચાલુ કરીને આવતો તો હું પાવડો લાવ્યો.
લાય, આ નેદોમન થઈ ગયો જો. અને આ નેદોમન તાર રંબા બંબાની જાનો બે દાડા નેદોમન કર.
શું કરીએ તાન?
સાહેબને તો હું વાત કરી લે, નિહાર નહીં જઉં બે દાડા.
હાર હાર.
લેસન કરજે ખાલી.
પેલા સાહેબ નો ફોન આવ્યો તો મારે તો કાલ બોલાયો.
જો સાહેબને હું વાત કરી લે, આ નેદોમન બાચી બધું નેદોમન કરવાનું તાર.
એ હાર.
આ થોડું થોડું કાપી દે બરોબર, હું તો પોણી વાર દઉં.
આ ગાયો બાય આવે ના જોજો.
ગાય પૈસા બે હાલ રડવા હાલ કાઢીને આવ્યો હું.
આ પેલ બાજની બધી ગાયો આવી છે આ બાજ.
એ પેલું આવ્યું, જો જો પેલું આવ્યું. દોડ દોડ, લે આવ્યું આવ્યું આવ્યું.
હી હા હા હી હા.
આ ગોત કરવો પડશે મારે તો.
જીકુ જીકુ બોલે છે.
લે આ મારે તો એક આ ખેસ્યું રહેતું નહીં. આ વરસાદે લોહી પી ગયો હાથ તો. પાણી ચડાવ દો થોડી થોડી.
હા, થાકેલા જો. અરે સોટિયા, લે આયકા સર, થોડી થોડી મજૂરી કર.
હા કરો કે યાર,
આ ટોટોય ટપતો નહીં,
તમે કરો કે યાર, બી હાલ તો બોર ચાલુ કરીને આવ્યો હું. કરો, હું તો બેહું
આ દીવાનો ટોટોય ટપતો નહીં. આ તારો બાપુ મજૂરી કરી કઈ ગયો થયો. ચોની મજૂરી કરવાની અમાર? થોડું મજૂરી કર, થોડી મજૂરી કર, ના કશું નહીં. તાર પૈસા વગર કશું નહીં જિંદગી. પૈસા છે બધો બોલાશે ને કોઈ નહીં બોલાવે.
બે હા તો નહીં યાર, તમે અત્યારે બોલ બોલ કરો.
બધા યા પુથા કા પુથા પુથા,
આ બાબા બા બાબા આ બી હાલ તો બોર ચાલુ કરીને આવ્યો હું યાર.
આ આ પાવડો પકડ જા, બેવા દેવો મને બાપા.
એક તો બાપા એ એમ કરીને બેજે યાર બાપા તમે તો.
આમ આમ મજૂરી કર. જો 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 તો મારો ઘાર,
આ બાબા
મારો ઘાર પાજે, મારો ઘાર પાજ્યો. હરખું આમ હરખું કર.
તમે કહું યાર બાપા, તમે કરો.
આ ધીમે ધીમે કર, હરખું ધીમે ધીમે. તો ધોતી રહેતું નહીં મારું. વરસાદ હે ને. આવું કર્યું, આવું કર્યું, આવું કર્યું, આવું કર્યું, આવું કર્યું, આવું કર્યું.
હા બાબા, આ બાપા આ કરું બાપા પણ યાર બાબા બાબા બાબા
હર સીધો કર, સીધો કર, સીધો કર, સીધો કર, આ સીધું કર. આ તૂટી ગયું.
આ બા હા.
આ સોળ તોડ્યો આખો એક.
હારું, એક તો બીમાર પડે હું. હા, એક તો મંગોભાઈ શીખર પાણીનું શું કર્યું હોય? બોરમાં ઓપરેટર તે શીખર મંગોભાઈ આલ્યું કે મને આલ્યું હો? જેમ પૂછવું પડશે. હાલો જો, હા હું જવું તો પડશે જ, પણ સારું નહીં ચાલે. એ આ હારું આ કોણ આવે? યાર તો કોંતીભાઈ લાગે. કોંતીભાઈ ચમ અમને વાળે? પૂછવું પડશે. હા, જતા આવો તો ખરા.
હા સોમભાઈ, રામ રામ.
હા કોંતીભાઈ, શું બોલો? બસ મજા મજા. બોલો તમે કેવું છે? બસ જ્યાં
આ પેલો છોટીયો જતો હતો વળી પાવડો લઈને બાપાને હાલવા.
આવવા જતો તો એટલે પોણી તો મારા બાજુ મારવાનું હ.
ઓહો, હવે પાવડો લઈને જતો હતો છોટીયો ને બાપો બે વાતો કરતા છે.
એવું હો?
હા,
તો ઓપરેટરને માં મળવું પડશે. આવું ના ચાલે યાર. મેં પોણી અંદર મારા ખેતરમાં કીધું તો એના.
એવું છે.
હોવે, મંગોપાન પોણી આલ્યું કોઈ ને?
પોણી તો લાગે તો એવું પાવડો છોટીયો લઈને જતો હતો એટલે આપણે શું કહીએ કયો?
તો એક કામ કર, આપણે માંગા ચાલો, આપણે આવીએ બોર પછી.
હાલો તો આપણે જઈએ હેરો.
હા તો હાલો.
હાલો, તો હું તો આ ખેતરમાં આવતો, હું જોવું મારું ખેતર કેવું છે.
અરે મેં કાલે ઓપરેટરને કીધું હા કે કાલ પોણી મને આપજે, મંગોપાન તે હોજી આલજી કહું.
હમ એટલે હું તો મારા ખેતરમાં જતો હતો, હું કહું મારા ખેતરમાં ઝાડ ચેવો થયો છે, મૂકો જોઈએ.
હા હા હા
પણ આ તો સોટિયો મળ્યો હો મો.
હા
તે વળી એ વાત કરી કે સોટિયો કે ચો જાય? હું શું ચો જાય છે સોટિયા? તે સોટિયો કે હું મારા બાપા પાવડો હાલવા જાઉં છું કે.
હા. તો આ મંગાભાઈ એવું કર્યું હો કે હંધે એના હંધે પૈસા આલી ઓપરેટરને પૈસા ખવડાયા હતા એટલે એને પોણી એને આલ્યું હો.
હા, એવું જ લાગે. હા,
તો આ મંગાને પકડવો પડશે ને ઓપરેટરને પકડવો પડશે, મારે બેને પકડવો પડશે.
બેને જોઈએ.
નહીં ચાલે આવું.
હાલો તો ખરા, પેલા જઈએ.
એ હારો તેલિયો ગાર વાયો. મારા બધાના ખેતરમાં પોણી સુર ઉપર, મારા જ ખેતરમાં પોણી મેં વાળી નહીં, તો મારા ચાના મેર આવશે પોણી વાળવાનો. હારું જોજો, આવડા આવડા ટીપાઈ ગયા. હા, તેલિયા ગાર મારા. હવે ખાતર બાતર નાખીને કાલ બાર ના હોય તો પછી પોણી પોણી વારવું પડશે મારે. હવે ના તો હું મારા બોર પરથી પોણી છોડ દઉં. મંગાભાઈ પીવું છે પીસે અત્યારે લેવા છે મંગાભા, પણ મારા હારું કેટલું બધું બગડે હ. કોક તો કરવું પડશે. હેડો.
એ ધમા,
અલે
અલ્યા ધમા, તે તો બધા જબરા હલવાયા મને યાર.
અલે આ કોણ આવે હલે તો?
અલ્યા મને ઓળખતો નહીં હું સોમો.
અલે આ સોમા સોમા બે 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 બે. અરે આ ભાઈને ઓળખાણ ના પડી.
અરે કોણથી?
અરે આ કોંદીભાઈ, બોલો બોલો બોલો, શું કામે આયા હતા
હા
ધમા, તે તો હમણાં જબ્બર રમાડ્યા હો યાર.
તમે યાર?
ઓલા મંગન તે પોણી આલ્યું, મેં કીધું તો કે પોણી મારા બાજરી મારજે,
અલે આ પોણી હું મારા તેલે ગાર્ડન નહીં પાડી, પોણી ચાના સોટ્યો ના તો જઈને ચાલુ કરી આવ્યો લાગે બોર.
તો મને તો હંધી આ કોંદી ભાઈ એમ કીધું કે સોટીઓ પાવડો લઈને જતો હતો બાપાને, તો તો એને તે પોણી એમના માપી હો.
હા હા, ના મને ખબર જ નહીં મારા તેલ્યો ગાર તો મારા ખાતર નાખી હું જ વિચાર કરું, હું તો પેલા મારું કમ્પ્લીટ કરી દઉં તો ચાલ.
ઓહો, અમે તો ચોકડી તો ખરા ને, અમે તો ચકરી નહીં.
અલ્યા પણ મારું તો જો કેવું બધું વગડા જોજે કે પાક ઉગ્યો, તારા મોટી મોટી બાજરી થઈ ગઈ.
ઓહો, તો મારા ખેતરમાં પોણી ચાણ આવશે કે તું?
તારે લગભગ બે દાડા ચીવી તારા અંદર પોણી મોકલે.
ના, મારા બાજરીમાં જ પોણી વળવું છું.
ના ભાઈ, દાદાગીરી નહીં કરવાની હો, બોર મારો છે.
દાદાગીરી નહીં કરતો આપડે બોન ને આપડે જીન હતા જોઈએ બરાબર.
હા હા,
પોણી તે ચાલુ કર્યું કે ઓલા છોટિયા ચાલુ કર્યું?
હવે હું જઈને બોરે ઓટો મારી આવું, કોને ચાલુ કર્યું હોય?
હા તો હાલો આપડે.
હા હેડો. ચિણિયા, આ દાદાગીરી કરો,
હા કાકા,
અરે તારો ટીનિયા ને બોલે જેને બોલાય, મારા બાજરીમાં જ પોણી વાળવું છું.
તારું પોણી હવે વળશે જ નહીં. જા જે નહીં જ વળે તાર દેવા.
ચમ નહીં વાળા પોણી મારા? એક તો હારી નોકરી લગાડી પાણી નહીં છોડતા.
અલે પણ મારો
મારા બાજરી પાણી નહીં છોડતો, ખબર નહીં પડતી. તને ઓપરેટર ના પૈસા કોને આપ્યા તને? એક તો પાઘડી છૂટી જાય હારું. લે આ પાઘડી છૂટી જાય હારું, વટ ના જતો રે તો હારું, નકર આપણે હંધી લેબુડિયા થઈ જાય આજ તો.
હા લેતો લેતો. હવે તો આપડે મંગાભાઈ બોલાવવા પડશે, કારણ કે એલા મંગાભા જ કાફી અમને.
મંગા મંગાબાન બોલાવીએ ને, અમને હવે બહુ મોટું કર્યું, હવે લોબુ કરવાનું આપણે હવે.
હા હેડો હેડો, આપણે જઈને બોલીએ હેડજો ફટાફટ. અને પેલો છોટું એ પૂછા બોર્ડ ચાલુ કરીએ.
હા
આજ તો આ મંગન બોલાવજો. હારું જબરું તાલ થયું આજ તો.
મંગા મંગા ગણાય તો મંગા ભા થા
અલ્યા તો પાઘડી ઠેકોના નહીં રહેતી, હારું જબર તાલ થયો મંગો. અલ્યા મંગો ના કે છે યાર, એ તો મંગા ભા. હા, તમને હજુ ખબર નહીં એમની.
એવું.
વાહ, આ બોર ઉપર બધા ઓપરેટર મેં કયો તો દાદાગીરી કઈ પોણી ચાલુ કરી આવી તો તો આપણે હારું કરશું.
અરે અરે હા, આમાં જો જો જે થવું હોય થઈ પડી છે તો.
હા, મંગો હે કે ગંગો હે, આપણે તો શું લ્યા દે, આપણે તો જે હંતે કાયદેસર હે એ બોલે આપણે.
હા,
હાલો જઈએ આપણે બોર્ડ ઉપર તાના હવે.
ટાઈમસર પાણી લેવાનું છે.
એ તો આપસી બોર્ડ ઉપર આપણે.
હેડો બોર ઉપર હેડો.
કોટિયા બે ઓરો લઈ ગઈ હતી બુડા, અને પોણી જતું રહ્યું, લાઇટ જતી રહી છે, પોણી બંધ થઈ ગયું હોય ને. હારું લાઇટ જઈ છે કે પેલા બંધ કર્યું છે?
હું જતા ને એટલે તો કોઈ નતા.
ચમ કોઈ નતું? એટલે બોર તાન કને ચાલુ કરી આવ્યો તને?
હું એ
એ ચોટી રહ્યો તો ખબર પડતી નહીં.
હા, એટલે કોઈ હતું નહીં, શું કરું બાપા?
ને જોઈ લઈએ ઓપરેટરને, આ તો ચેક કરી લઈએ ને, જોઈ જશે જે થવું હોય ને.
હાલ
એટલે સુટિયા પેલો ઓપરેટર દેખાય.
હો
હારું આગલો
ઓહો, ઓપરેટર હા ને બાજુ કોઈ ખો ધોકું લઈને આવે હ.
એ છોકરો હ ને જોઈ જશે ને.
અલા મંગાબા, અલા પણ પેલા ભાઈ ચીધા દાદા.
હા બોલો બોલો. એટલે તમે દાદા થઈ જાઓ? એ તમે દાદા થઈ જાઓ?
ના ના,
હા, આપણે હોય પોણી ચાલતું હતું આ ઘરમાં, અમારે ઘરમાં પોણી ચાલતું હતું, લાઈટ કાપી નાખી, તમે દાદા થઈ જાઓ?
હા લાઈ નહીં, પેલા બે આયા ને ભાઈ, એ કે પોણી મન ચાલ સોળી પર.
હમ
હું તો કીધું હું તો મારે આ પેલું ગવારો ખાતર નાખવાનું, પોણી વાવવાનું, બે દાદા દાદાગીરી કરે, મને માર્યો એમને.
ચિયો એમ નહીં, ચિયો હતો મારું નામ દેવું હતું ખાલી કે મંગોબા.
એને કહેતા હતા તે બોર ઉપર જો તમે મંગાપાન જઈને કહીને આવો, એ બોર ઉપર જો જે આવે અમે જોઈ લેશું, એટલે એમ કહેતા હતા મને.
લે આ તો ચિયો, એટલે ચિયો હતો.
હાડો હાડો આપણે હટજો હટજો, હેડો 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 જોઈ લઈએ આપણે હટજો.
આ તો ભૂકા કાઢી જ નાખવા, ભમાઈ દઈએ આજ તો, આ તો ભમાઈ દઈએ.
હા હા પાડી જ દઈએ આજ તો. ના ના તો પાડી જ દેવા. હા મંગાબા હો.
હા બાબા, આ તો દેવાળા ટોટિયા ભાગી નાખું તમે જો.
ના ના ભેખડમાં તો પહાડી આવતી નહીં, હાથમાં તો દાટી દેવો, માટીએ માટીએ દાટી દેવો એને.
આ તો જતું કરવાનું થતું ને, આ તો લોબુ થવાનું હોય. આ તો લોબુ, આ તો લોબુ, આ તો લોબુ થવાનું.
જો પેલા બેહા કોણ હ બે જણા ઓળખો તમે?
લે હારું ભરે જોવા દે. લે આ તો સોમલો કોણ તીરો
એને તમે બે જણા દાદાગીરી કરી ગયા. હા ઓહો, પણ મારે ખરા બે જણ નતો.
આ આયા દાદાગીરી કરી છે. લે આ અમને ખાલી નોમ દેવું હતું કે મંગાબાનું. આ મંગાબા ભમાવ તો વાર કરતા નહીં.
હા આપા,
હું ભમાઈ દઉં આજ ચૂકો ભમાય બધો ને.
આ મંગાબા ભમાવ તો વાર કરતા નહીં. અમને તો હારો મમરા ભર દઉં એકલો હું.
બાપા, ઓ બાપા,
હા હેડજો હેડજો, જો તમે હેડો,
હેડો.
આ તો પેલા રે આપણે વચમાં મળ્યા તા રે.
તમે હેડો હેડજો, હેડો તમે હેડો.
સારું, સોમલા તો બીક નહીં લાગતી, મને તો બીક લાગે. આવો તો મંગોબા આવી શું કરશું?
હવે એટલે બંધ બંધ કરો.
અરે આપણા મંગોબા આવી એટલે લઈને આવ્યા હી.
અરે મંગો આવે કે ગંગો આવે, કીધું તો ખરા, આપણે ચો બીવાઈએ યાર.
બરાબર.
મંગો આવે કે મંગો આવે, હંતે દમાને કીધેલું હા કે બોલાતા જેને બોલાવે એના.
એવું એવું
હોવા હા પકડ ચકરી નહીં કોઈ.
હમ હમ પણ તો મોટો ઝઘડો તો હા યાર.
હા અરે મોટો થાય કે નેનો થાય, જે હંતે અન્ય હંતે અમુક જાય એના આપણને છોડતા નહીં.
એ હા
હા
કોક કરીએ.
જો અરે આ જો મંગોય વાળો ને ધમોય વાળો બરાબર, ઓલો ટીનિયો આંગત હતો ને એ ટીનિયાને આજે આજ કહી દઈએ કે ભાઈ તારો ઓપરેટર રહેવું ને તો હરખીતા રહેવાનું, બાકી પોણી જેમ જતો એમ જ જવા દેવાનું.
હમ વાત તો તમારી લાખની સાચી છે કે વાળો તમારો હતો, લઈ લીધો મંગોભાઈ.
તો પછી જો ધમાએ પોણી નહીં સોરી બરાબર, કે ના ટીનિયા સોરી, તો પોણી સોર્યું કોને?
બરાબર. ના એ જ જોવાનું. હા
તો ભાઈ એ તો જોવું પડશે ને. એ ટીનિયો બોલાવજો હતા પૂછી લે એમ મંગાને.
બોલાઈએ, હા બાજુ, હા બાજુ
હા હા દે નહીં.
એટલે બે હા
રા બે રાત છે.
આખા પાળી જ ગાલું આજ તો.
હા મંગાબા બોલો,
આવો મંગોબા, બોલો.
એટલે એમ નહીં, તે ઓળખતા નહીં મને?
તમને યાર ઓળખું છે ને ઓળખતી યાર.
તો આ લાઈટ બાઈટ કાપી નાખીએ, તમને ખબર કે આપણે ખેતરમાં પાણી ચાલુ હોય, આટલા બાવન ગોમુંદી આપણે પાણી ચાલુ હોય ને તો કોઈ આવતું નહીં આ સાઈડ જોવાય.
અરે પણ ઓપરેટર ના આજ મેં કીધેલું કે આજે મારા વાર છે, હોજે મંગોબાના વાર છે.
અલ્યા હું બોર ઉપર નતો, હું પેલા ટીનિયો
તો ઓપરેટર તો બોર ઉપર હતો નહીં,
તો પોણી તો પોણી કોને ચાલુ કરી યાર?
ગવાર હતો મારા, હું જોવા ગયો તો કોઈ યાર તમે મનાય વળગ્યો સીધા.
પાણી મારા છોકરાએ ચાલુ કર્યું.
તે ચાલુ કરી લે, કોના પૂછીને ચાલુ કરી?
એ એ કને અડી તું?
એ મંગાબા હા કહો તમે
અડી કને?
મને મારે મને
છોકરો કનો હો?
કરંટ બરંટ આવી ગયો હતો તો તમારા છોકરા પર આવતા ચાલે.
છોકરો કનો હો? લે લે, ખબર પડતી નહીં, ખબર પડતી નહીં, ખબર પડતી નહીં,
અરે કોણથી હું કરી લે? લે લે લે
લે દેવાડો લે, દેવાડો લે.
ખબર પડતી નહીં.
અરે અરે મંગાબા, અરે
બોલે બોલે બોલે
ના, અરે મંગોબા પણ યાર ભાઈબંધ નતા યાર. ના નહીં બોલવું કોણથી
મારા બાપુ મારે લાફો મારે
અડે
નહીં બોલું, નહીં બોલું
બાપા
અડે
મંગા મંગાબા નહીં બોલું, નહીં બોલું.
ઓ એવું
અરે
મારે લાફો માર્યો.
હશે તારે? હા
અરે મંગોબા એવું નથી યાર, પણ એક તો હારી
હોભળો વાત તમારી.
અરે આ પેલો મંગાભાઈ
અરે એક તો પાઘડી છૂટી ગયા હે અને આજ તો મંગાભાઈ બરાબર ના વિખેર્યા હે.
લે પકડ લે.
હું તો ના આવી ગયો.
પેલો ધોકો લે આવી ગયો મંગાબા.
કોણથી
મારો લે, મારો
શું હતું? શું હતું? આયો
આયો આયો
આજ તો નાહી ગયા, પણ જતા કરવા
હા
આ ચપ્પલ લેવાની ઉભા તો.
થતા નહીં.
ના, આ પણ આપ તો આપો તો પોણી આલવું જ નહીં એમને.
બાપા, મને લાફો મારો બાપા.
આ તો લોબુ કાન તમે બેટા લાફો મારી ગયો ને, કે આમાં આમાં છોકરા હુજી ગયું એ.
ઓવા
હા પણ હવે હું કહું, એમને પેલા વવાઈએ ખેતરમાં બરોબર, તો પોણી જ નહીં આલવું આપડે.
ના ના, આજ તો ઊંઘવા દો, ઊંઘે ને ઊંઘે પાડી આજ તો.
ઊંઘે ઊંઘે પોણી જ નહીં આલવું, મારવું નહીં આપડે કેસ થશે ખોટો, એના કરતા પોણી જ નહીં આલવું આપડે એને.
હા પોણી ચાલવાનું બંધ કરી દો એમનો,
ના ના, કશો વાંધો નહીં.
પોણી આલવાનું જ બંધ કરી દો.
હો હો જ્યાં જવા દો, હમણાં હમણાં આવશે રાતે માર પાહન કે ધંધા કે પોણી આલો મને એમ.
આજ તો આજ તો મમરા ભર નાખીએ. ના ના, જે સમજી જાય મારા છોકરાને લાફો મેળી જાય, જો કોમ બુడ్ડા પૂછી ગયો, દવા લેવા જવાનો બાર.
હા સો દવા લાવવી જ પડશે આપો.
દવા લઈ આવો, દવા લઈ આવો, બધા દવા લઈ આવો.
આ અમને તો આજ હું મમરા ના ભરું તો મારું નામ એ મંગો નહીં.
ઓહો અને છોકરો ત્યાં નહીં જતો?
છોકરો નિહાર જાય પણ સારું આ પોણી હતું એના માટે મેં રજા પડાવી હતી.
હા
અને તને ખબર પડતી નહીં? ખબર પડતી નહીં?
હા, એ પૂછ્યા વગર હું ચાલુ કરી દે.
મંગા કાકા રાહ દો,
આ આ આ વીજળી રે,
આ ચોટી રહ્યો,
મંગા કાકા રાહ દો,
આ ચોટી રહેશે તો ચોમાને.
લે પકડ.
મંગા કાકા રાહ દો.
નાખી દે હમણાં ઊંચો, ખબર પડતી નહીં. આડી ચોટી રહે તો હમણાં.
મારે ભૂલ નહીં જાય બાપા.
હા, હવે કાલ નિહાળ જવાનું બોલ્યા વગર જતો રહેજે.
હા, જતો રે, જતો રહું.
પેલા અમને તો રાતે માંગા જાય. એ ઓપરેટર કીધું રાતે અંગા દેડો.
હા, તમે હે ને મને કહે તાનું જ પાણી સોરે એમને.
આ કશો નહીં રાતે. અને તમને ખબર આપણે મંગાબા
બરાબર. હા,
શું કીધું? અને ભતીજા હંગાત આવજે તું એ.
આપડે આપડે બે.
કશો વાંધો નહીં, આવી
અને તમે નાટક શું કરો તો? કાલ કોક સ્ટેટસ જોયું હતું ફોનમાં.
શું જોયું?
આ આવું લસ્યું, આવું લસ્યું લ્યા,
અલે આ અલે
કાકા? મેરામ જતો કાકા, કાકા મેરામ જતો એટલા.
આવું લસ્યું હો.
આ મેરા
શું લસ્યું હો?
કાકા વાગે મેરામ જતો યાર.
લખાય.
ઓ મેરામ જતો ભૂખાવડા જાય, ભૂખાવડા જાય, ભૂખાવડા જાય, ભૂખાવડા જાય કાકા.
હા હા, ભૂખાઈ દેજે, આપણી ઇજ્જત જાય, ખબર પડે હો.
કશો કાકા ભૂખાવડા જાય, ભૂખાવડા જાય.
આ છોટીઓ રહ્યો નિહાળ જાય અને રજાથી પોણી વાળા જઈને બાપના અંગા ને તું આવા જતન કરી.
હું કાકા મેરામ જતો, મેરામ જતો.
હાલો હાલો બે હાલો હાલો.
કાકા વાગો, કાકા વાગો, કાકા વાગો.
તું એ શીખ આમ શીખ.
બાપા, બાપા, પણ યાર મને.
ઠીક કોને
ભૂખાવડા જાય, ભૂખાવડા જાય, ભૂખાવડા જાય.
હા.
તો ધોતી બોતી બધું મૂકી અલે આ બધા મંગો ચેવો બગડે હો.
બકરો છે તો મારશે, મારી મારી ભૂલ કરી નાખશે આપણે.
આજ તો ભમાઈ દીધો. અલે પેલા એના અલે એક ભાખરી યારું નીકળી જાય.
પણ પથ્થર રખી જશે.
હા
માર્યો હો આજ તો બરોબર નો.
લે ખરેખર બધા મેં તો કીધું હારું મંગો કોઈ નહીં બોલા યાર.
આ તો મંગા માર્યો બરોબર નો, તો ભયો ફાન નાખ્યો.
આ તો પેલો ઓપરેટર મારો હારો દારૂ રહ્યો જણ ઊંધું ઊંધું લાવ્યું છે.
વાહ, આ ઓપરેટરને ગયો હો કશી.
ઓવા હારું એક તો શરીરમાં તકલીફ કા હારું ઓપરેટર દારૂ પી પીને આવે હા અને બગાડા.
મને તો પાટે પાટે માર્યો, મને તો લાઈ ભરી જઈ કે.
હા આજ તો કોક તો કરવું પડશે.
હા, લેડો. હા હા.
અલે આ
ભર્યો ભર્યો.
વાહ મારું મેહોણા. આગળ જો તો મેહોણા વાળા આયા.
આ વિડીયો આપણે ખાલી મનોરંજન માટે બનાવેલો હોય. તમારે આ રીતે બોર ઉપર આજે આ છોકરા તો અમારા તો સમજાયેલો હતો, પણ તમારે આજે બોર ઓપરેટર હોય કોઈ ના હોય કે ના હોય કે ના હોય બોર ઉપર, પણ જાતે કદી પાણી પાવર ચાલુ કરવો નહીં અને આજે કદી પાણી માટે લડવું નહીં. અને આજ તો અમારા કાકાએ કાકાએ સપોર્ટ કર્યો. બોર બોર જમીન વમીન આપણે બતાવીએ સારું લોકેશન. આવું બીજું જો લોકેશન હોય તો સ્ક્રીન ઉપર નંબર આપીએ, ફોન કરીને લોકેશન માટે બોલાવી દેજો. અને અમારા ટાઈગર ચેહર ગ્રુપને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ તો જરૂરથી કરતા રહેજો.
જય માતાજી.
એ વાત.